આ અમારી જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે અને યુટ્યુબમાં જોતા હો તો સબસ્ક્રાઈબ કરો, ફેસબુક અને ઇન્સ્ટાગ્રામમાં જોતા હો તો ફોલો કરો અને પૂરો વિડીયો જુઓ.
આ વિડીયો ઈશ્વરભાઈ ડી રાઠોડનો છે, જે બરવાળાના છે અને ખૂબ સરસ વાત કરી છે. પૂરો વિડીયો સાંભળો અને ખૂબ શેર કરો. અને આ ખાસ આજે રાત્રે આપણે સાડા સાત વાગે લાઈવ થઈએ છીએ, તો એમાં જોડાવ. આ ચેનલને સબસ્ક્રાઈબ ન કરી સબસ્ક્રાઈબ કરો, જેથી કરીને તમને આનું નોટિફિકેશન મળે. તો આ વિડીયોને ખૂબ શેર કરો અને સાડા સાત વાગે આપણે લાઈવમાં જોડાવ.
આ ચેનલ જીવનસાથી શોધવામાં સરળતા રહે એટલા માટે બનાવવામાં આવેલ છે અને આમાં કોઈ ચાર્જ લેવામાં આવતો નથી. એ અમારી સાથે વાત કરશો તો તેનો વિડીયો યુટ્યુબમાં મૂકવામાં આવશે. આ ચેનલમાંથી ક્યારેય વિડીયો આપણે ડિલીટ કરતા નથી અને જો ફરજ પડે તો કોઈપણ શૈક્ષણિક સંસ્થા હોય, વૃદ્ધાશ્રમ હોય અથવા અનાથ આશ્રમ હોય, એમાં પાંચ હજાર રૂપિયા ભરશો તો વિડીયો ડિલીટ કરવામાં આવશે. એ તમે જે વિગતો જાહેર કરો છો, મિલકત, પૈસા વગેરે, તો એની જવાબદારી તમારી છે. તમે નામ, નંબર, ફોટા, વિડીયો વગેરે જાહેર કરો છો એની જવાબદારી પણ તમારી છે અને છેતરપિંડીથી સાવધાન રહેવું.
હલો.
હા મારું સાહેબ,
હા
હું બોલું છું બોટાદ જિલ્લો ખાંભડાથી બોલું.
હા હા
હવે મારા વર્ષ છે પંચાવન.
હમ હમ
હવે મારા જેવું પાત્ર મળે ખરું?
મળી જાય ને.
મેં તમને ફોન એટલે કર્યો હતો, તમે વિડીયો જોતો હતો એટલે મેં ફોન કર્યો.
હે.
હું રોજ જોઉં છું વિડીયો.
હમ હમ
તમે કીધું શું વાત કરવી, એટલે મેં વાત કરતો નહોતો તમને. હું
હમ
મેં ગાડા વરા છે વાત કરવી તો મેં કીધું મારું સાહેબ કહે છે કે હવે સાને મને હેઠા બેહો, અમને વટશે મેં મને.
હમ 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 ના ભાઈ, સિત્તેર સિત્તેર વર્ષ વાળાના ફોન આવે છે, એમાં હું હતું.
બરાબર, એટલે મેં કીધું લે વાત કરું. એટલે આપણે હું દળવાની ઘંટ, અનાજ દળવાની ઘંટી હાંકું છું.
હમ હમ
મહિને પંદર થી વીસ હજારની કમાણી કરું છું.
એમ.
બોટાદ જિલ્લો અને ખાંભડા મારું ગામ.
કોણ કોણ છે પરિવારમાં?
પરિવારમાં તો બે છોકરા છે, બે વહુ છે.
બે છોકરા અને બે વહુ છે.
એ
ઘરના ગુજરી ગયા?
એ બધા નોકરી કરે છે. એ બે નોકરી, હે, ઘરના ઘરના કોરોનામાં ગુજરી ગયા.
ઘરના ગુજરી ગયા? ઘરના છે છે.
એટલે મેં કીધું આપણે આપણું સંભાળવે, છોકરા છોકરાનું સંભાળે એમ.
હમ હમ એટલે છોકરા હારે નથી રહેતા?
એ બધા હારે, ખાવા પીવાનું જુદું, ખાવા પીવાનું જુદું.
હમ. એટલે એકલા રહ્યો અત્યારે?
અત્યારે હું એકલો, ખાવા આમ બધા હારે જ તે, આમ બધો વ્યવહાર બધો હારે, ખાવા પીવાનું રાંધવા સીંધવાનું નોખું નોખું અલગ અલગ.
એટલે તો તમારું રસોઈ કોણ બનાવે?
રસોઈ હું બનાવું
હાથે એકલા?
હોય
એનું કારણ શું?
એ લોકો કે મને નથી પસંદ, તો મેં કીધું મને પસંદ નથી.
<laughs>
બરાબર, તમને પસંદ ન હોય, મેં મને ક્યાં પસંદ હોય?
બે ના સામે પસંદ નથી એમ.
હા, એ કે અમને નથી પસંદ. મેં કીધું તો મેં કીધું એને, મેં કીધું રોટલા કઈ ખારા બનાવો મોઢામાં જાય એવા, તો કે એવા નહીં બને એમાંથી, એમાંથી આવા.
હા હા. હે, જેવા બને એવા, જેવા બને એવા ખાઈ લ્યો એમ ને.
હા, આવા હા, મેં કીધું તમે એવા ખાવ છો તો એમ ખાવી એવા તમને ખબર આવી કે. મેં કીધું આ રોટલી તમે અત્યારે ઠીક છે, ગરમ ગરમ હોય તો ખાઈ લાગે, પછી ટાઢી બપોરે બપોરે ખાવાનું થાય તો રોટલી ખવાય?
હે હે હે. હા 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 હા.
મેં કીધું મને કે ખાઈ લેવાની એ તો કે જો બોલો.
સાચી વાત છે, સાચી વાત છે.
અને એ બધા નોકરિયાત છે, સમજે પડી, બૈરું નોકરિયાત છે અને આદમી નોકરિયાત છે, છોકરા બરાબર.
હા હા હા.
એટલે આપણી કોઈ વેલ્યુ ન કહેવાય ને એની પાસે.
હમ હમ હમ
એટલે મેં કીધું આપણે હવે મારું ભાઈ વાત કરવી તો અંદર આવે.
હમ હમ.
અત્યારે મેં વિડીયો જોયો એટલે ભાવના બેન સુરત વાળાનો,
હા બરાબર.
એ વાત કરતો હતો. મેં કીધું લે ફોન કરવું જોઈએ, અંદર હોય તો
હમ હમ
આપણે બે જણા રાંધવાનું, ઘરે આપણે ઘંટી આપી છે, બપોર પછી દળવાનું હોય, ઊભું રહેવું પડે સાઈડમાં. હા, બે બે ઘંટી આપું છું હું મહિને પંદરથી વીસ હજારની આપણે.
હમ હમ. બે ઘંટી છે લોટ દળવાની.
હા, લોટ દળવાની મોટી ઘંટી ખાંભડા.
કેવું કામ તમારું? ખાંભડા. બે ઘંટી હાલે ને નાના ગામમાં?
હે, નાનું ગામ નથી, નાનું ગામ નથી, અમારું ગામ છે મોટું ખાંભડા, સાળંગપુરની બાજુમાં.
નાના ગામમાં બે ઘંટી? હા. હે, કેટલી વસ્તી કેટલી?
નહીં નહીં તો એ પંદર વીસ હજારની વસ્તી છે.
તો તો મોટું કામ.
હા, ત્રણ ત્રણ ઘંટી હાલે નાખી નાખી, પણ મારે એક ઘીરે બે ઘંટી આપું છું તો આપણે સારું છે એમ બધા કરતા.
હે. હમ હમ.
રોજ પંદર વીસ પચીસ દળનું આવે છે.
તો આપણે વિડીયો મેલવો છે યુટ્યુબમાં.
મૂકી જ દેવા ને, પણ ફોટો મને નહીં આવડે પણ.
હા, ફોટો નો કાંઈ નહીં, તો ફોટો તો હું બારોબાર લઈ લઉં.
બરાબર, ફોટો મને નહીં આવડે.
બોલો તો નંબર બોલતા આવડશે?
હા, નંબર બોલું.
બોલો તો.
નંબર તમે પાસે જશે અત્યારે.
મારી એક તો આવ્યો હોય.
હા, આવ્યો નહીં અત્યારે,
હા.
અત્યારે આવ્યો ઈ.
હે,
હમ
આ વોટ્સએપ નંબર છે?
હા, બોલું તો હાલો ને,
હે,
લખી લો હાલો.
ના ના, હું લખી લઉં છું. બોલો તો નંબર બોલો તો. પચીસ
નહીં, નવ સાઠ
નવ સાઠ. હા.
સોળ પચીસ
સોળ પચીસ. હા.
નવ સાઠ.
પાછો નવ સાઠ.
હા,
એના નંબર તો તમે સારો રાખો છો.
અભણ માણસ હું, પછી શું કરવું?
તોય નંબર સારો રાખ્યો છે.
નંબર મારા અભણ માણસને મોઢે રાખવું પડે ને.
બોલો, નામ બોલો.
ઈશ્વરભાઈ
ઈશ્વરભાઈ
ડી.
ડી
હા, ઈશ્વરભાઈ ડી રાઠોડ,
રાઠોડ. હા, રહેવાનું ખાંભડા.
ખાંભડા, કોળી પટેલ, તળપદા.
ખાંભડા. હા.
તાલુકો કયો આનો?
તાલુકો બરવાળા, જિલ્લો બોટાદ.
બરોબર, બરાબર છે. હા હા. અને કોળી પટેલ, બરાબર ને?
તળપદા કોળી પટેલ. હા,
કોળી પટેલ, બરાબર છે. હાલો, પછી ઉંમર તમારી પંચાવન.
પંચાવન.
બરાબર. ક્યારે ઘરના કેટલા બાળકો કેટલા બાળકો કેટલા?
તો આપણે બાળકો તો નહીં, બે છોકરીઓ બે છોકરા, બધા પરણી ગયા છે.
બે દીકરા અને બે દીકરીઓ.
બે દીકરીઓ. દીકરીઓ કે તમારે ઘરે વહી આવે, પણ આપણે છોડીને ઘરે જવાય?
હા, બધા ઘરે ભરે, બરાબર ને?
મારો ધંધો છે, એમ નહીં, મારો ધંધો છે, ધંધો મૂકીને જાઉં
હમ. ના ના, બરાબર છે.
હું? આપણે છોકરાનું ખાતા નથી, બરાબર.
હા, દીકરા એટલે તમારા આમ તમારા તકલીફ કોની હારે પડે? દીકરા હારે પડે કે દીકરાની ઘરવાળી હારે પડે?
ઘરવાળીઓ હારે,
હા હા, એ ના પાડે માંગે.
ઘરવાળીઓ હારે જો આપણે એમ નહીં, આપણે કઈ કેવી તો બે જણા બાજે, બરાબર, તો બે ડખો થાય, બરાબર.
હમ. હા હા,
એ ડખો આપણે જ કરવો, આપણે સમજ પડી.
એમ ને એમ.
બે માણસ હાલતું હોય તો હાલવા દેવાનું, આપણે અત્યારે બીજું સંજોગમાં જેવું છે એવું કરવાનું, બરાબર.
હા, એ તો એમ જ હોય. હમ
આપ છોકરા ક્યાં ક્યાં કરવી તો બે માણસ બાજે, બે માણસ બાજે એટલે ઘરમાં સંસાર મજા ન આવે.
હમ હમ હમ
એ બેન કંકાસ ઘરમાં રહે, સમજ પડી. એની કરતા બે મસ્ત આવે, જે મસ્ત આવે મથવા દેવાના, આપણે કઈ કહેવાનું નહીં, આપણે આપણું કરવાનું, એનું કરે થાય.
હમ હમ એમ.
હા, મારું મગજ એ કે, મારું મગજ એ કે, એનું હાલતું હોય તો આપણે નહીં કઈ હળી કરવાની.
તે હા, બરાબર બરાબર.
અત્યારે આમ સાહેબ બૈરા મળતા નથી, એ ભાંગી તોડવીને કરવી, એની પાછળ જે ગોતવા જાય એની ધર્મારી કેટલી વાર.
હા, એ છોકરાનું મળે ને એના કરતા આપણું ગોઠવી લેવાય.
હા હા, એટલે મેં કીધું આપણે કાંઈ કરવું નથી, બરાબર.
બરાબર ને? હમ હમ.
આપણે જો ભાગમાં મળવું હોય મળી જાય, નકર અડધી ઉંમર તો વહી ગઈ.
સાચી વાત છે.
જે બે વર્ષ, પાંચ દસ વર્ષ જે ભાગમાં રહે જીવી, બરાબર.
ઘરવાળી ક્યારે ગુજરી ગઈ?
કોરોનામાં.
બે હજાર વીસ માં?
હા,
પછી કેટલો સમય હારે રહ્યા?
સમયથી પછી ક્યાં હારે રહ્યા અમે તો રહ્યા મારા વર્ષ ચાલીસ વર્ષ લગ્ન થયા.
નહીં, તમારા છોકરા વારે.
છોકરા સહી જ છે અત્યારે.
ને તમે કહો હું એકલો રસોઈ બનાવું, વળી છોકરા હારે થઈ ગયા તમે?
હા, પણ એકલો એમ ના એકલો ખરો, પણ ખાવા પીવાનું નોખું, આમ બધું ભેગું, ખાવા પીવાનું નોખું.
હા હા, પણ ખાવા પીવાનું નોખું ક્યારથી કર્યું એમ હું એમ એમ
અત્યારે એના બે વર્ષ થયા.
બે વર્ષથી અલગ જમવાનું એમ ને?
હા હા, બે વર્ષ હું જમવાનું અલગ જ તે, મારે ફાવે એવું ખાવો, એને ફાવે એ ખાય.
હમ. એટલે બધી રસોઈ ભાવે તમને?
બધી બધી હોલ સોલ કોઈ પણ બાકી નહીં.
હે
હા, પેંડા, લાડવા, ગાંઠિયા જે કયો એ મને બધું ફાવે.
હે
હા, બરફી, ઉખડી જે કયો એ મને કોઈ વસ્તુ બાકી નથી એમ,
હે. તમને મીઠાઈનો બહુ શોખ લાગે છે.
બરાબર. મેં બધો ધંધો કરીને બેઠો છું હું.
હે, કંદોઈનો ધંધો કરતા હતા?
હા, પેંડા પેંડા વેચતો, પણ ઘરના વહી ગયા એટલે બંધ કર્યું.
હે,
પેંડા બનાવતો જ તો હું.
બરાબર બરાબર. એમને શાક રોટલી ને એવું બનાવતા આવડે?
એવું તો આવડે જ ને, આવું બધું આવડે, એવું ન આવડે?
ઠેક, ઈ આવડે એમને. હા, નહીં તો ઘણી વાર શું છે, મીઠાઈ ને એવું આવડતું, ઓલું ન આવડતું.
એ તો સારું. ના ના ના, એ તો સારું જ છે અત્યારે.
હે, અત્યારે બનાવો છો?
હા, અત્યારે રાતે રોટલા બનાવું છું, એટલે રોટલા શાક બનાવું, રોટલા બનાવું તો પછી
હે, બાજરાનો રોટલો આવડે?
બાજરાના રોટલા નું આવડે ભાઈ.
નહીં ને, રોટલી ખાલી આવડે ને?
ના, રોટલી આવડે. ખોટું હું તમને મારે કેવું જોઈએ.
હમ
હમ. ના ના સાચી.
બાજરા રોટલા ન આવડે, રોટલી આવડે, શાક આવડે, બરાબર.
હમ હમ. હે
આવું કર્યું, કપડાં ધોઈ નાખું હાથે.
હે એ બાયું ન ધોઈ દે એમ ને?
ના, એ કોઈ વસ્તુ નહીં, એ વાત છે તારે.
તમારી કોઈ સેવાનું કામ ન કરે ઈ.
ના, નહીં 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 નહીં, કોઈ સેવાનું કામ નહીં.
હમ હમ. તો તો તમારે જીવન સાથીની જરૂર છે પાકું લ્યો.
હમ, એટલે જરૂર છે તો જ મેં તમને ફોન કર્યો હોય ને, નકર ફોન કરવું જ નહીં ને બાપા.
બરાબર. ના ના, સાચી વાત, સાચી વાત છે. હમ.
બરાબર, એવું છે. બરાબર. હિતેશભાઈને મેં ફોન કર્યો હતો.
હમ.
હિતેશભાઈ કે એવું પાત્ર હોય તો વાત કરીશ કે, એમ તો વાંધો નહીં,
હા બરાબર, એ તો એમ જ હોય.
એવું પાત્ર હોય તો હું વાત કરીશ કે તમે એવું પાત્ર હોય તો મને કહેજો, તો વાંધો નહીં.
હમ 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 હમ.
પછી અત્યારે હું તમારો વિડીયો જોતો અત્યારે તમારું સુરત ભાવનાબેન નું આવ્યું ને સુરત વાળાનું, એટલે મેં અત્યારે તમને ફોન કર્યો, સાંભળતો હતો વિડીયો તમારો.
હા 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 હા. એને એને
હા,
બરાબર બરાબર.
એટલે મેં કીધું લે ફોન કરજો, ઉપાડે તો ભાગમાં હોય તો ઉપાડે, મેં મારું ભાઈ ન ઉપાડે, મેં કીધું <laughs> આપણે હા હા આપણા ભાઈ, મેં કીધું એવું લખાણ ન કહી દેવાનું કેમ ન ઉપાડે એમ.
હા, આમાં તો એવું જ હોય, મારે ક્યારેક કામમાં હોય તો ન ઉપાડવું એવું થાય. એવું થાય. <laughs> એ તો એ તો વાત સાચી છે ને.
<laughs>
હા,
આપણે એવું રે ન રાખાય. મેં કીધું મારું ભાઈ મેં કીધું ન ઉપાડે, એમને જગ્યા હોય ઉપાડે, ન ઉપાડે, મેં કીધું બરાબર.
સાચી વાત, સાચી વાત છે.
એટલે આવું બધું એવું હોય તો મને કહેજો.
હમ. કઈ વાંધો નહીં.
બરાબર.
કયા સમાજમાં ગણતરી રાખો છો આમ?
આપણે કોળીમાં મળતું હોય તો બીજા બહુ શું કરી દે એમ, તળપદા કોળી હોય
અને કોળીમાં ન મળે તો પછી બીજા હેમાં?
બીજા તો પછી મને બતાવજો ખરા, આમાં છે આમાં છે.
હું કઈ બતાવી નહીં, આ તો લોકો સાંભળે આપણી વાત એટલા માટે કેવું છું હું તમને.
તમે આવડા ભાવના.
તમા તમારી મારી વાત સાંભળે ને તો એવા લોકો તમારો સંપર્ક કરે એટલા માટે હું પૂછું તમને.
હા હા, બરાબર બરાબર.
એટલે કોળી સિવાય બીજા કોણ?
બીજા તો આપડે બહુ ઓછું છે, તો મેં કોઈ હોય બધા કે સારું નાચે નાચે.
એટલે કોળી સિવાય કોઈ નહીં, બરાબર ને?
હા, કોઈ છે કોઈ નહીં. આવડા આવડા કયા છે?
કોણ?
ભાવના બેન
એ તો દલિત છે.
દલિત છે એમને છે, બરાબર.
હમ હમ હમ.
મેં કીધું ભાવના બેન વાણી સારી છે ને?
વાણી તો બધાની હારી હોય ને, એમાં કઈ કોઈને થોડી વાણી વરેલી હોય કે આ આની જ વાણી હારી હોય.
ના ના, બોલે છે સંસ્કારી ના હારા છે એમ વાત છે.
તો હા, એ હાચું, એ પાકું તમે.
સંસ્કાર સંસ્કાર ઉપર ખબર પડી જાય, બોલે તો સંસ્કારી ના કેવા છે એની ઉપર ખબર પડી જાય કોણ માણસ શું છે, કોણ માણસ શું છે.
હા હા હા. ના ના, સાચી વાત, સાચી વાત છે.
બરાબર. એટલે
કાંઈ વાંધો નહીં, ફોટો મેળવો છે આપડે આમાં?
ફોટો મને આવડશે નહીં.
કાંઈ વાંધો નહીં, હું એમનો કરી નાખીશ.
હા તે વાંધો નહીં, બરાબર. મને આવડશે નહીં, નકર તો હું કહી દઉં તમે મને આવડતું, હું અભણ માણસ છું પાછો.
હા તે ભલે, કાંઈ વાંધો નહીં.
હા તે બરાબર.
મેલી દઉં હો યુટ્યુબમાં, કાંઈ વાંધો નહીં, ભલે ભલે.
એ હા તે મૂકી દીજો.
એ એ હા.
એ બરાબર.
આ જીવનસાથીની યુટ્યુબ ચેનલ છે, એને સબસ્ક્રાઈબ ન કરી તો સબસ્ક્રાઈબ કરો. ફેસબુકમાં જોતા હો અને ઇન્સ્ટામાં જોતા હો તો ફોલો કરો અને વિડીયો ગમ્યો તો.